ઘણા લોકોને તો ઘર બી હોય છે, અમારે તો મમ્મી પપ્પાને ઘર બી નહોતું. થોડા થોડા મોટા થાય એટલે અમારા સપના વધતા ગયા. ચૌદ વર્ષની થઈ હું અને મારા મેરેજ થઈ ગયા, પછી મારે ભણવાનું અટકી ગયું. પટ્ટાથી મારે, જે હાથમાં આવે એ મારે, પણ તો બી હું કહેતી ના. એ નાની ઉંમરમાં એટલું બધું મેં એ ટાઈમે જોઈ લીધું ને કે ખરેખર એમ થઈ ગયું કે જિંદગીમાં જીવવાય જ નહીં. અમારા સમાજમાં પપ્પાએ પહેલી વાર સાહસ કરીને મારા છૂટાછેડા લીધા. સ્ત્રીની જવાબદારી હું નિભાવું છું પુરુષની જગ્યાએ, પુરુષની જવાબદારી હું નિભાવું છું. અત્યારે ફ્રેન્ડોને બધાને એમ કીધું હું એક દિવસ હિરોઈન તો બનીશ જ. ત્યાં તો મારો ફેસ તો શું, મારી બોડી બી દેખાય એવું નહોતું. બધા કહેવા માંડે કે તું જાડી છે. જય માતાજી મિત્રો, હું છું સેજલ દરબાર, comedy actor, અને આજે હું મારી લાઈફ વિશે જણાવવા જઈ રહી છું કે કઈ રીતે હું આ comedy actor લાઈફમાં જોડાઈ અને કઈ રીતે ફેમસ થઈ એના વિશે જણાવવા જઈ રહી છું. તો સૌથી પહેલાં જણાવું કે મારો જન્મ જે ખરી એ બહુ જ ગરીબ પરિવારમાં થયેલો હતો. મતલબ કહેવાય કે ઘણા લોકોને તો ઘર બી હોય છે, અમારે તો મમ્મી પપ્પાને ઘર બી નહોતું. એક માટીનું જે કહેવાય ને લેપણવાળું છાપરું, એવું એક છાપરું હતું અને એ છાપરામાં મમ્મી પપ્પા રહેતા હતા અને મારો જન્મ પણ ત્યાં જ થયેલો હતો. તો મમ્મી પપ્પા ખરી બહુ જ ગરીબ હતા. ગરીબ પરિસ્થિતિ એટલે મહેનત મજૂરી કરીને અમને ઉછેર્યા. મારો ભાઈ બી હતો મોટો, ભાઈને થોડું મગજ ઓછું હતું એટલે જે બી હતું એ બધું મારા ઉપર જ નિર્ભર હતું. તો પપ્પા મજૂરી કરતા, પેલે સાયકલ આવે બે પૈડાવાળી, અત્યારે જો કે કોઈ ચલાવતા નહીં, અત્યારે નાના છોકરાઓ સાયકલ ઉપર ચલાવતા શીખે છે. એ ટાઈમે મારા પપ્પાને બે પૈડાવાળી સાયકલ હતી અને પપ્પા ધંધો કરતા હતા, પેલો જે ગોળીઓ, બિસ્કીટ ને ફાફડા, એ ટાઈમે ફાફડા બહુ જ ચાલતા. તો ગામડે ગામડે જતા, લગભગ પાંચ છ કિલોમીટર જેવા ગામડા હોય, દસ કિલોમીટર, પંદર કિલોમીટર, એટલા દૂર દૂર ગામડા હતા. અને એ ગામડે ગામડે જઈને મારા પપ્પા ધંધો કરતા અને એમાંથી દોઢસો બસો રૂપિયા પપ્પા લઈને આવતા અને એ દોઢસો બસોમાં પપ્પા આખું ઘર ચલાવતા અમારું. મમ્મી બી મજૂરી કરેલી છે બહુ જ. મમ્મી પહેલાં જે કહેવાય ને લગ્ન પ્રસંગ હોય ને એમાં વાસણ ને એવું બધું ઘસવા જતા અને અમને બે ભાઈબુનને મોટા કરવા માટે એ બી કરી લીધું છે કામ, એમ કે વાસણ ઘસવા જતા લગ્નમાં, પછી રસોઈ બનાવવા જતા. તો મમ્મી આવી રીતે મતલબ લગ્ન પ્રસંગ હોય ત્યાં કામ કરવા જાય અને ત્યાંથી એ એ લોકો પચાસ કે સાઠ રૂપિયા જ મજૂરી આપતા. એ ટાઈમે બહુ એટલે બહુ જ પૈસાની બહુ અછત હતી અમારે. અને ધીરે ધીરે એવી રીતે પપ્પા બી પૈસા લાવતા, મમ્મી બી પૈસા લાવતા. અમારા ઘરમાં અનાજ જે કહેવાય ને, અત્યારે બહુ બધા ભંડાર ભરી દે છે, પણ અમારે એ ટાઈમે મમ્મી દસ રૂપિયાનું તેલ લાવતા, મરચું, ખાંડ, આ રીતે અમે દસ દસ રૂપિયાનું લાવીને ચલાવતા. ધીરે ધીરે હું મોટી થઈ, પછી પરિસ્થિતિ તો એવી ને એવી રહી, કારણ કે એ ટાઈમે એટલો બધો ધંધો હતો નહીં અને અમે અમારા ગામમાં નહોતા, અમે મમ્મીને લોકો બીજા ગામમાં શિફ્ટ થયેલા. અમારે પોતાને જમીન બમીન કંઈ જ નહોતું. તો એ થોડું થોડું લાઈને મમ્મીને એ લોકો ગુજરાન ચલાવતા, અમને મોટા કર્યા. એ ટાઈમે જેવા થોડા થોડા મોટા થયા એટલે અમારા સપના વધતા ગયા. સ્કૂલમાં જઈએ એટલે બધાના જોઈએ પુસ્તકો સારા હોય, પછી દફતર સારા હોય, કંપાસ સારા હોય. અને મારા જોડે જે પેલી ખાતરની થેલી આવતી ને પહેલાં, એ થેલીમાં હું ચોપડા લઈને જતી. ઘણીવાર તો થેલી ના હોય તો હાથ આમ હાથમાં પકડીને ચોપડા લઈને જતી. તો આમ ઘણીવાર જીવ બળે કે આવું બધું મારા જોડે હોય તો સારું. પણ પપ્પાને કહેતી એટલે પપ્પા કહેતા, ચિંતા ના કર બેટા, આપણે આ વખતે જઈએ ને કલોલ એટલે તને આ બધું લઈ આપું. અને પપ્પા દર વખતે માલ લેવા જાય ને એટલે કલોલ લઈ જાય મને. અને <laughs> જેટલી વાર જાઉં ને એટલી વાર કંઈકનું કંઈક માગણી કરું જ હું, કારણ કે પપ્પાને એટલી બધી લાડકવાઈ ને હું કે આજ સુધી મને તો કોઈ દિવસ નહીં, પણ મારા અમે બે ભાઈબંધને કદી કોઈ વસ્તુનું દુઃખ નહીં પડવા દીધું કે કોઈ વસ્તુની કમી નહીં પડવા દીધી. પણ થોડું ધંધામાં એમને સેટ થાય, થોડું વધારે પૈસા આવે, દોઢસોની જગ્યાએ બસો આવે, ત્રણસો આવે, તો ઘરમાં પચાસ સાઠ રૂપિયા લે અને ઉપરના જે વધે ને એમાંથી પપ્પા મને બધું જ લઈ આપતા હતા. પછી કપડાની વાત કરીએ તો કપડાં એ બધા ઘણા લોકો સારા પહેરતા, અમને તો એવા કપડાં પહેરવા મળ્યા નહીં. પણ પેલા જે પોટલા લઈને આવતા પહેલાં બહેનો વેચવા આવતા ઘરે ઘરે, જૂના કપડાં હોય એ રહ્યા વેચવા આવતા. તો એ ટાઈમે એ કપડાં દસ રૂપિયાના ને પાંચ રૂપિયાના જૂના કપડાં મળતા. તો એમ એમાં છે ને બધા ફ્રોક ને એ બધું સારું સારું, તો મમ્મી એમને બોલા અને પાંચ દસ રૂપિયાના ફ્રોક લઈને અને મને પહેરાવ, ભાઈને બી સારા સારા પેન્ટ શોધીને અને કપડાં લઈને પહેરાવતા. એ કપડાં બધા આમ લાગે સારા, પણ તો બી મનમાં એમ થાય કે આ જૂના કપડાં પહેરીએ છીએ, તહેવાર આવે તો બી અમારે એના એ કપડાં ચલાવવા પડતા. તો બી એમ થાય કે કાશ અમારા જોડે પૈસા હોત તો મમ્મીએ મને આટલા સારા કપડાં લઈ આલત, પપ્પા બી લઈ આલત. પણ કરતા, પણ એટલું બધું એ વખતે અમે નાના તો બુદ્ધિ પોકે નહીં કે ભાઈ ચલો મમ્મી પપ્પા આટલી મજૂરી કરે છે તો આપણે જીદ ના કરે. અને હું એટલી બધી જીદ્દી ને કે જ્યાં સુધી પપ્પા વસ્તુ ના લઈ આવે ત્યાં સુધી રોવું, જીદ કરું, અને પપ્પા ના છૂટકે ગમે ત્યાંથી પૈસા આગા પાછા કરીને અને લઈ આપતા એ વખતે. પછી જેમ જેમ સમય વીતતો ગયો એમ અમારા ઘરે સાપરું તો હતું જ, અને અચાનક જ એટલો બધો વરસાદ પડ્યો, એટલો બધો વરસાદ પડ્યો. એ ટાઈમે લગભગ બે હજાર છ કે સાત ચાલતું હશે લગભગ, મને આઈડિયા નથી, પણ એ ટાઈમે પૂર આવ્યું તો અમારા ઘરમાં એટલું બધું પાણી ભરાઈ ગયું તે બધું એટલું બધું જે બી સામાન હતો બધો તણાઈ જતો. મને આજ બી યાદ છે, મારા પપ્પા મને ખભે બેહાડીને અને પૂરની બહાર લઈ ગયા હતા. અહીં લઈ ગયા પછી અમે ગુજરાતી શાળામાં રોકાયા. એ ટાઈમે ગામના અમુક લોકોના જે ઘર ઊંચા હતા એ બિચારાએ થોડી થોડી મદદ કરી. પછી અમારી ગામમાં મમ્મી પપ્પાની જે કહેવાય ને ઇજ્જત બહુ જ હતી, કારણ કે મહેનત મજૂરી કરીને ખાતા, તો એ ટાઈમે ઇજ્જત બહુ હતી. તો એ ટાઈમે મમ્મી પપ્પાને બધાએ બહુ મદદ કરી હતી કે તમે લો પાંચ પચીસ રૂપિયા લો કે અનાજ લો, આ રીતે કરીને જેવું પૂર ઓછું થયું, અમારે તો ઘર બી ભાગી ગયું હતું, કારણ કે માટીનું ઘર હતું એટલે તૂટી જ ગયું હતું એકદમ. પછી મમ્મીએ ધીરે ધીરે ઘરને પાછું માટીથી પપ્પાને બે પેલા જે કહેવાય ને તળાવ, તળાવમાંથી માટી લાવી લાવીને, કોથળી લાવી, પછી માથે ઉપાડી ઉપાડીને પછી માટીથી ફરી ઘર બનાવ્યું. પછી નીચે મમ્મીએ લેપણ કર્યું, બહુ સરસ એવું ઘર બનાવી દીધું. પછી ધીરે ધીરે સમય ગયો, અમે મોટા થતા ગયા. પછી ચૌદ વર્ષની થઈ હું અને મારા મેરેજ થઈ ગયા. જોકે પહેલાં તો ભાઈના મેરેજ થવા જોઈએ, પણ મારા ભાઈનું થોડું મગજ ઓછું છે અને અમારા સમાજમાં એવું છે કે ભાઈ મોટા હોય ને તો બી અમારી દીકરીઓ પહેલાં પરણાવી દે, પછી છોકરાઓને પરણાવે અમે. તો મારા લગ્ન થઈ ગયા, ચૌદ વર્ષે મારા લગ્ન કરવામાં આવ્યા. લગ્ન પછી મારે ભણવાનું અટકી ગયું. દસમાના વેકેશનમાં મારા લગ્ન થયા હતા. અગિયાર બાર મારે ભણવું હતું પણ ભણવા મળ્યું નહીં, કારણ કે પરિસ્થિતિ બી એવી હતી અમારી. પપ્પાએ મહેનત મજૂરીથી થોડા આઘા પાછા પૈસા કરીને એમના ભાઈઓથી, મતલબ કાકા બાપા જોડેથી પૈસા લીધા, પછી મારા લગ્ન કરાયા. અને એવી પરિસ્થિતિમાં ભણવું બહુ મુશ્કેલ થઈ ગયું હતું. ભણવું તો બહુ ઘણું બધું હતું, પણ ઘરની જવાબદારીઓ, ભાઈને સાચવવાનો, પછી આ ઘરનું કામ કરવાનું, મમ્મી કામે ગઈ હોય, પપ્પા બી કામે ગયા હોય તો થોડું થોડું કામ બી મારે કરવાનું. અને ભાઈ બી અભણ હતો, એને બી પાંચમો ફેલ, પાંચ વખત ફેલ થયો, કારણ કે એટલી બધી બુદ્ધિ હતી નહીં. તો બી એ એનું થોડું થોડું ચાલે એટલા માટે તો પેલા જે કલર કામ કરવાના કૂચડા આવે ને, એ કૂચડા હાથથી ટીચી ટીચીને એ બનાવતો. જે જગ્યાએ એની થોડી નાની એવી ફેક્ટરી હતી ત્યાં નોકરી કરતો, ત્યાં એને બસો રૂપિયા મળતા. તો બિચારો એનાથી જેટલું થતું ને એ બી એટલું કરતો. એ ચાલતું રહ્યું. પછી મારા મેરેજ થઈ ગયા. મેરેજ પછી ભણવાનું બધું બંધ થઈ ગયું. સાસરીવાળા કે અમે દીકરીઓને ના ભણાવીએ, તમારે ઘર કરાવી દેવું. તો બી ચલો પપ્પા માની ગયા, ઘર કરાયું, ત્યાં રહી. પણ થોડો એવો પ્રોબ્લેમ હતો, હું નહીં કહી શકું અત્યારે, પણ ઘણો બધો જે કહેવાય ને એ નાની ઉંમરમાં એટલું બધું મેં એ ટાઈમે જોઈ લીધું ને કે ખરેખર એમ થઈ ગયું કે જિંદગીમાં જીવવાય જ નહીં, આ જિંદગી જ નકામી છે એમ. પપ્પાના મમ્મીના વાતની ખબર નથી કે મારે આટલું બધું દુઃખ છે. મેં થોડા ટાઈમ માટે જતું કર્યું કે ચલો માણસ સુધરી જશે, સુધરી જશે, માર જોડ કરે, પટ્ટાથી મારે, જે હાથમાં આવે એ મારે, પણ તો બી હું કહેતી ના. પછી એક વખત પપ્પાને કીધું, પપ્પા મારે છે ને અગિયાર બાર કરી દેવું છે પૂરું, કારણ કે આમનામ કદાચ રહે ને તો હું આગળ કશું નહીં કરી શકું. ચલો મારે આગળ કશું કરવું બી નથી, પણ આ મારું જે અગિયાર બાર ધોરણ છે એ મને ભણાવી દો. તો પપ્પાએ મમ્મીને સમજાવી, સાસરીવાળાને સમજાય, બધાને સમજાય, અને પછી મારું અગિયાર બાર એ લોકોએ ફાઇનલ કરાવ્યું. અગિયાર બાર પાસ કર્યા પછી પાછું હું સાસરીમાં ગઈ, પાછું મારું જે હતું એ ચાલુ થઈ ગયું રૂટીન. તો સહન કર્યું, સહન કર્યું, પાંચ વર્ષ સુધી સહન કર્યું એ માણસનું. જો કે સાસુ સસરા બધા સારા જ હતા, પણ એ લોકોનું કંઈ ચાલતું નહોતું એના આગળ, એટલું બધું થોડું વધી ગયું હતું. તો પછી પપ્પાને એક દિવસ બોલાયા, પપ્પાને બતાવ્યું કે જો પપ્પા મારી જોડે આવું થઈ રહ્યું છે, આમ છે તેમ. એ ટાઈમે અમારા સમાજમાં પપ્પાએ પહેલી વાર સાહસ કરીને મારા છૂટાછેડા લીધા, કારણ કે કાકા કાકી આ તે બધા બોલતા હતા કે આપણી દીકરી ગમે તેવી સુખ હોય કે દુઃખી હોય ત્યાં મરીને પડી રહે તો એ ચાલે, આપણા ઘેર આંગણે કદી આવી ના જોઈએ, એવું કીધું. પપ્પા કે ગમે તેવી મારી દીકરી છે એમ.
તો છૂટાછેડા જેમ તેમ કરીને લીધા. સમાજવાળાએ બોલવાનું બંધ કરી દીધું, તમારી દીકરીએ છૂટાછેડા લીધા, આમ તેમ બધું. તો એ ઘરે લાવી દીધી. ઘરે થોડા ટાઈમ રહી એટલે બધા વાતો કરવા માંડ્યા, આ તો આવી છે, આ તો તેવી છે ને આવી રીતે છૂટાછેડા લઈને આવી છે, આમ તેમ બધા વાતો. પપ્પાએ કીધું કશું વાંધો નહીં, મારી દીકરી છે, મને વિશ્વાસ છે, એને આજ સુધી કશું કર્યું નહીં અને અમે કીધું એમ કર્યું છે, કીધું એમ ચાલી છે, કોઈ દિવસ કોઈ વસ્તુની જીત નહીં, આમ તેમ એવી વાત કરી. સમાજમાં તો જો કે વાતો કરવાના જ છે જેવી ને તેવી, પણ આપણા મા બાપ ઉપર આપણને વિશ્વાસ હોય એટલે આપણે સમાજનું જોવાનું નહીં આવતું. પછી <coughs> ધીરે ધીરે મતલબ કુટુંબવાળાને ખબર પડી કે મેં છૂટાછેડા લઈ લીધા છે. તો અમારા એક દૂરના મામા હતા, એમણે મમ્મીને ફોન કર્યો કે બેન, આપણા દીકરી સેજલબાને કે છૂટા લીધા છે, એટલે છૂટાછેડા લીધા? એટલે મમ્મીએ કીધું હા, કે થોડી તકલીફ હતી એટલે લીધું. તો એમણે કીધું કશો વાંધો નહીં, કે આપણે દીકરી હેરાન થતી હોય એના કરતાં સારું તો તમે એક કામ કરો, સેજલબાને અમદાવાદ મોકલી દો, મારા જોડે રહેશે, હું એને નોકરી ક્યાંક અપાઈશ અને ક્યાંય સારું સગું હશે આપણા દરબારમાં તો હું કરાઈશ. મમ્મી કે કશો વાંધો નહીં, અમે એનું મગજ થોડું એવું થઈ ગયું છે તો તમે લઈ જાઓ. અમદાવાદ ગઈ એટલે જે મામાનો છોકરો હતો એ સિક્યુરિટીમાં નોકરી કરતા હતા ત્યાં કંપનીમાં. તો એ કંપની હતી એક્સિઓ બાયો સોલ્યુશન કરીને, એક મેડિકલ લાઇનની કંપની હતી, જ્યાં અભણ છોકરીઓને તો એડમિશન મતલબ એડમિટ ત્યાં મતલબ જગ્યા મળે જ નહીં જોબ માટે. તો એમને લાગવગ કરી કે મારી ભાણકી છે એમ, અને તમે આવી રીતે, અને થોડી પરિસ્થિતિ ખરાબ છે મમ્મી પપ્પાની, અને આવી રીતે આગળ વધવા માગે છે, કંઈ શીખવા માગે છે, તો એ રીતે લાગવગ કરીને મને નોકરી અપાઈ. એ ટાઈમે મારો પગાર બે હજાર હતો. તો ભાઈએ કીધું કે બેટા, જે હોય તું અત્યારે નોકરી કરી લે, પછી ધીરે ધીરે તારું એક્સપિરિયન્સ વધશે એટલે એ લોકો પગાર વધારશે. પણ એ લોકોનો છ મહિનાનો જ કોન્ટ્રાક્ટ હતો મારો, કે જો આગળ એ લોકો મતલબ શીખે છે તો રાખશું, નહીં શીખે તો નહીં. તો બી થોડું ઘણું શીખી હતું, પણ મારી જગ્યાએ કોઈક સારું આવી ગયું હતું એ ટાઈમે, તો એમણે મને નોકરીથી કાઢી મૂકી. તો બી ચલો એ તો પતી ગયું. પણ એ પછી પાછી બેગની દુકાનમાં નોકરી કરી, તો બેગની દુકાનમાં એ હાવ પગાર ઓછો, ચાર હજાર પગાર. હવે ચાર હજાર પગાર અમદાવાદમાં પૂરું ના થાય, મમ્મીના ત્યાંય પૂરું ના થાય કે મારું પૂરું ના થાય. તો એ જેમ તેમ કરીને એ ચાલુ કર્યું, એ પત્યું. પછી પાછી બીજી જગ્યાએ નોકરી મેં શોધખોળ કરી, તો બીજી જગ્યાએ પાસપોર્ટ વિઝાની ઓફિસમાં નોકરી મળી. ત્યાં બહુ સારું હતું, સાત હજાર જેવો પગાર હતો, સર સારા હતા. તો પણ જે જગ્યાએ મારે બેસવાનું હતું રિસેપ્શનમાં, ત્યાં જે છોકરી હોય લગર વગર એવી ના ચાલે. અને હું એ ટાઈમે એવી જ હતી, થોડી દુઃખમાં હતી ને કશું નોલેજ હતું નહીં એટલું બધું કે કઈ રીતે ફેશનમાં રહેવું, કઈ રીતે કઈ જગ્યાએ કઈ રીતે બેસવું, કઈ રીતે બોલવું, એટલું નોલેજ નહોતું મારામાં. તો એ ટાઈમે સરે મને બધું શીખવાડ્યું, બેટા બેટા કરીને બિચારાએ દીકરીની જેમ રાખી મને શીખવાડ્યું. પછી બ્યુટી પાર્લરમાં લઈ ગયા મને કે તારા થોડા હેર ઠીક કરી દે, તારું મેકઅપ લુક થોડું સારું કરી દે. તો એ ટાઈમે મને મેકઅપની એ ખબર પડી નહીં, તો મને એટલી બધી નોલેજ નથી મેકઅપ કઈ રીતે કરવું એ. તો જે પાર્લરવાળા ભાઈ હતા બહુ સારા હતા, તો એમણે મને શીખવાડ્યું. પછી એમને વાત કરી બધી ધીરે ધીરે કે બેન, કેમ આવી રીતે તમે જોબ કરો છો, ક્યાંથી આવ્યા છો, શું કરો છો, તમારું લુક સારું છે, તમે મોડલિંગ કરતા હોય તો. જો કે મોડલિંગનો તો મને નાનપણથી શોખ હતો, નાનપણથી એટલે અનહદ શોખ હતો. મમ્મી પપ્પાનું પહેલેથી, પછી મારી ફ્રેન્ડોને બધાને એમ કીધું હું એક દિવસ હિરોઈન તો બનીશ જ. એટલો બધો કોન્ફિડન્સ, એટલો બધો વિશ્વાસ, પણ મેરેજ થયા એ ટાઈમે વિશ્વાસ જતો રહેતો, પણ પાછો વિશ્વાસ જાગી ગયો. અને ભાઈએ મારા મનની વાત કરી નાખી કે આમ મોડલિંગ કરતા હોય તો. તો એ ટાઈમે તો એટલી બધી ખુશ થઈ ગઈ કે મેં સારું કહેવાય, ચલો કોઈકે તો કીધું મને કે મોડલિંગ કરો એમ. તો એ ભાઈએ બધું હેરનું બધું થઈ ગયું. પછી એમને મને કોન્ટેક આપ્યો કે આવી રીતે એક કોન્ટેક છે તો તને શૂટિંગ લાઈનમાં લઈ જશે અને આવી રીતે તારે જે બી હિરોઈનમાં કામ કરવું હોય ને એ તને રોલ આપશે. તો એ ટાઈમે પ્રતિકભાઈ ને મેહુલભાઈ કરીને એક મારા જે અત્યારે હાલ બી હું એમનો ગુરુ માનું છું, બહુ સારા એ જે છે બે ભાઈઓ છે, બહુ સારા એવા ભાઈ છે. મને એમ નાની બેન કરતાં બી વધારે સાચવી છે એમને, અત્યારે હાલ બી સાચવે જ છે. તો એમનો કોન્ટેક મળ્યો મને અને એમને શૂટિંગમાં લઈ ગયા. તો એ ટાઈમે મને તો કોઈ નોલેજ જ નહોતું, તો એટલું બધી તૈયાર થઈ ગઈ, એ એ ભાઈના જોડે જ તૈયાર થવા ગઈ હતી. તો એમણે મસ્ત તૈયાર કરી દીધી. પછી શૂટિંગમાં ગયા. શૂટિંગમાં ગયા તો ખબર પડી કે ત્યાં તો ક્રાઉડમાં ક્રાઉડમાં મતલબ પિક્ચરના પાછળ જે લોકો આવતા જતા બતાવે, પછી જે લોકો કીધું હોય કે તમે પાછળ તાલીઓ પાડો, ઊભા રહો, એક્શન કરો, એવી રીતે લઈ ગયા. ત્યાં તો મારો ફેસ તો શું, મારી બોડી બી દેખાય એવું નહોતું, કારણ કે એટલા બધા લોકો હતા. એ કંઈક સાબુની એડ હતી, તો એ ટાઈમે કશું ખબર પડી નહીં. એ ટાઈમે મને ત્રણસો રૂપિયા આપ્યા હતા. ત્રણસો રૂપિયા લઈને તો ઘરે આવી ગઈ, પણ આ બધું જોયું કે મેં કીધું આટલું બધું સારું છે કામ, તો હું અહીંયા ધીરે ધીરે કરીને આગળ વધી શકું, મારું જે સપનું છે એ હું પૂરું કરી શકીશ અહીંયાથી. તો કોન્ટેક વધ્યા ધીરે ધીરે. એ પછી એ લોકો એમ કહેતા કે તારું લુક સારું છે, પણ એ પહેલેથી હું થોડી હેલ્ધી જ હતી, કારણ કે પહેલાં પાતળી હતી, પણ જેવી અમદાવાદમાં લાઈન ચાલુ કરી રહેવાની એ પછી ખાવાનું વધી ગયું આ તે, એટલે થોડી જાડી થઈ ગઈ. અત્યારે થોડી માપની થઈ છું, પણ બહુ પહેલાં જાડી થઈ ગઈ હતી. એ ટાઈમે બધા કહેવા માંડે કે તું જાડી છે, તું નહીં ચાલે, આમ છે ને તેમ છે ને બધું, તારું લુક સારું છે પણ તું જાડી, તું થોડું શરીર ઉતાર તો તારું છે. પણ મેં કીધું શરીર ઉતરે કેવી રીતે અચાનક? આપણે જેમ જે રીતે જીવીએ છીએ, અત્યાર સુધી બહુ દુઃખ જોયા મેં, બહુ ઘણું બધું, જે મતલબ જે સપના હતા, જે ઈચ્છાઓ હતી એ બધી મેં કદી પૂરી કરી નહીં. એ હવે ઈચ્છાઓ મારી પૂરી થતી હતી અમદાવાદ આવ્યા પછી, કે હું મારો શોખ, મારો મોજ શોખ કરી શકતી, જે ખાવું એ ખાઈ શકતી, મમ્મી પપ્પાની મદદ કરતી એ વખતે. તો એ રીતે બધા કહેવા માંડે કે થોડું શરીર ઉતાર, તું નહીં ચાલે, આમ છે, તને નહીં કશું નહીં આવડતું. મેં કશો વાંધો નહીં, ચલો ને થોડો થોડો કોન્ટેક વધશે એટલે કરશું.
પછી એ ક્રાઉડનું ઘણીવાર ક્રાઉડમાં પાંચ પાંચ વાગે ઉઠીને જતા, રાતે બાર બાર વાગે ઘરે આવતા, ખાલી ત્રણસો રૂપિયા માટે, કે એમ કરીને આપણું નામ વધે છે, કંઈ કોન્ટેક વધે. એવી રીતે ખાસો ટાઈમ મેં કામ કર્યું ક્રાઉડમાં. પછી ધીરે ધીરે બધા મળ્યા, ફ્રેન્ડ મળ્યા. પછી અમુક લોકો બિચારી જે મેકઅપ કરતી હોય, હેર કરતી હોય, એ લોકો મને મળ્યા કે તારું લુક સારું છે તો તને મૂવીમાં ને એમાં ટ્રાય કરવું જોઈએ એમ. જે કોન્ટેક જોઈએ ને મૂવી માટે એ હતા નહીં, તો એમને કીધું કે તું ચિંતા ના કર, અમે લોકો તને કોન્ટેક અપાઈશું, કોઈ એવો સારો રોલ હશે તો કહીશ. તો ધીરે ધીરે એ લોકોએ મને કામ અપાયું, કોન્ટેક વધ્યા. મેં લગભગ સાતથી આઠ મૂવી કરી, પછી સોંગ કર્યા, હેલ્ધી હતી તો બી સોંગ કર્યા. પછી મેં મારા ટેલેન્ટથી કર્યા હતા, સોંગ કર્યા, શોર્ટ ફિલ્મો કરી. પછી પેલા જે જુનાગઢમાં મારી એક સિરિયલ ચાલતી હતી, તો સિરિયલ બી ખાસું ત્રણ મહિના મેં સિરિયલ કરી. ધીરે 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 કરીને કોન્ટેક વધ્યા, થોડું નામ વધ્યું, એટલે પાછા સમાજવાળા આવી ગયા, દીકરી થઈને આવું કરો છો, તેવું કરો છો. પપ્પાને ઘણા લોકોએ કીધું કે તમારી દીકરી છૂટ, પેલે જે કહેવાય ને, તમારાથી છૂટ થઈ ગઈ છે ને, હદ વગર આમ થઈ ગઈ તેમ થઈ ગઈ. કાકા બાપાએ થોડું ઘણું કીધું, આ બધું આપણામાં ના ચાલે, સમાજમાં ને આવું છે ને તેવું. પપ્પાએ કીધું મારી દીકરીએ ખરાબ શું કર્યું બતાવો, કોઈ વસ્તુ ખરાબ કરી હોય તો તમે મને કહેવા આવજો, ત્યાં ત્યાં હું હળગાઈ મેલે. મારી મમ્મી તો બહુ ગુસ્સે થઈ ગઈ હતી. આમે પહેલેથી મમ્મી તો બહુ જ ગુસ્સાવાળી જ છે, જ્યારે તારો ગુસ્સો થઈ જાય મને તો મારે. અત્યારે હાલ બી મારો વાંક આવે ને તો બી મને મારે, પપ્પા કદી મારી નહીં. તો કોન્ટેક વધ્યા, પછી મૂવી આ તે કર્યું. પપ્પાએ બધાને જવાબ આપી દીધો કે ભાઈ જેવી છે એવી મારી દીકરી છે, કંઈ ખોટું કરે તો હું બેઠો છું, હું જે એને જે કરવું છે કરે. પછી થોડા પૈસા આવ્યા એટલે મમ્મી પપ્પાને થોડી મદદ કરી, એવું કરી. એથી થોડી આગળ વધી એટલે પછી મારે ચેતન કાકાનો કોન્ટેક મળ્યો, જે અત્યારે હું જાણીતી છું કોમેડી એક્ટરથી, એ ચેતન કાકાના લીધે. ચેતન કાકાની આખી ટીમ જે કહેવાય નોરતિયા બ્રધર્સ, એમાં પ્રકાશ ઝાલા, અર્જુનસિંહ ઝાલા, સેધુભા ઝાલા, પછી પ્ર પ્રવીણભાઈ ઝાલા, ચેતન કાકા, રાજભા, વિષ્ણુભાઈ, આ બધા જે કહેવાય ને, મતલબ હું એમના માટે કહું ને બધું ઓછું છે. કદાચ અત્યારે મારા સગા ભાઈ હોય ને એ ના કરે એટલું બધું એમને મારા માટે કર્યું છે. તો એમને એમ કીધું કે ભાઈ આપણી સમાજની દીકરી છે, આને કોઈ દિવસ આપણે દૂર કરવી નહીં, આને થોડી આગળ લાવી. તો એમને બિચારાએ મને સપોર્ટ કર્યો. આ શૂટિંગ લાઈનમાં ખરેખર હું ફેમસ થઈ હોય ને તો ચેતન કાકાને એમની ટીમના લીધે. એમની <coughs> અત્યારે હાલ બી હું ઓળખાવું છું ને તો ચેતન કાકાની ડોસી તરીકે જ ઓળખાવું છું. બાકી કોઈ જગ્યાએ ક્યાંય બી જાઉં તો ચેતન કાકાની ડોસીથી જ મને ઓળખે છે. તો એ લોકોએ સપોર્ટ કર્યો. અને પછી અત્યારે હાલ બી મારે સુખ હોય, દુઃખ હોય, કોઈ બી તકલીફ હોય ને તો મારા નોરતિયા બ્રધર્સવાળા અત્યારે હાલ મારા ઓગણે આવીને ઊભા રહે છે. ગમે તેવું હોય તો મારે પહેલાં મારા ઘરે આવે.
તો ધીરે ધીરે એ બી ચાલુ થયું, થોડા પૈસા કમાવતી થઈ. અત્યારે હાલ મારે પોતાની ત્રણ ચાર ચેનલો છે. પછી આવી રીતે બીજા લોકોની ચેનલમાં બી હું કામ કરું છું. ધીરે ધીરે વાયરલ થઈ. પછી અત્યારે મેં જેના જોડે મેરેજ કર્યા છે, રોહિત ઠાકોર કરીને, આ જે વ્યક્તિ છે ને એને મને બધી જાતનું સુખ આપ્યું છે. મા બાપને, મારા મા બાપને સાચવ્યા છે, મને બી સાચવે ને અત્યારે હાલ બી મને એટલું જ સાચવે ને એટલું જ રાખે. તો એ વ્યક્તિ મને મળ્યા તો એમનું એમની પોતાની એ ચેનલ છે ગુજરાતી ક્રેઝી બોય કરીને, કાકાન કોમેડી દેશી મોજ. મારી પોતાની એ સેજલ દરબાર બ્લોગ છે. કે જે અચાનક ઝાટકો જે કહેવાય ને જિંદગીમાં, એ મારા પપ્પા પપ્પાને અચાનક, હું અહીંયા જ હતી, સાસરે હતી અને પપ્પાના સમાચાર આવ્યા. મારું શૂટિંગ ચાલુ હતું, મને તો ખબર જ નથી, મને એમ કે બીમાર છે. તો રોહિત, મારા સાસુ બધા ગયા અને મમ્મી અચાનક રડવા માંડી, તો બી મને ખબર નહીં કે આમ શું થઈ ગયું છે એમ. આમ એટલે જે કહેવાય ને, મારી દુનિયા જે હતી ને એ મારા પપ્પા જ હતા, જે બી હતું એ. તો રોહિતે કીધું કે પપ્પા એક્સપાયર થઈ ગયા, તો એટલો મોટો ઝાટકો ત્યાં મને વાગ્યો. આમ જે કહેવાય ને, અત્યારે હાલ તો પપ્પા જ બધું સંભાળતા હતા, પણ પપ્પાના ગયા પછી બધું દુઃખનો પોટલો જે કહેવાય ને બધું મારા ઉપર આવી ગયું. કારણ કે ભાઈને ઓછી બુદ્ધિ, મમ્મીને એટલું બધું નોલેજ નહીં, મમ્મી બિલકુલ બી ભણેલા નથી, એટલે બધું જવાબદારી મારી ઉપર આવી ગઈ. તો અત્યારે હાલ સાસરીનું જોવા જઈએ ને તો સાસરીનું હું હેન્ડલ કરું છું, મારે મમ્મીનું કહેવા જઈએ તો મમ્મીનું અત્યારે હાલ હું હેન્ડલ કરું છું. કંઈ બી કામ હોય ને તો તરત મારે એક્ટિવા લઈને અને મમ્મીના ત્યાં જવાનું, કરિયાણું છે, પૈસા, આ તે બધું મારા જાતે ઉપર આવી ગયું છે. એટલે જવાબદારીમાં જે કહેવા જઈએ ને તો ભલે બધા કહેતા હોય તું સ્ત્રી છે, તું સ્ત્રી, પણ હકીકતમાં તો હું એક પુરુષ છું જો કહીએ ને તો, કારણ કે સ્ત્રીની જવાબદારી હું નિભાવું છું પુરુષની જગ્યાએ, પુરુષની જવાબદારી હું નિભાવું છું અત્યારે. એટલે બધી બાજુથી દુઃખ કહેવાય ને અત્યારે મારા ઉપર આવી ગયું. મતલબ સ્ટ્રગલ કરીએ કરીએ કરીએ, પહેલેથી તો કર્યું જ છે, પણ થોડું ઘણું જે સુખ હતું ને એમાં બી પપ્પાના જવાથી મારા જિંદગીમાં ઘણું બધું આમ બદલાઈ ગઈ છે દુનિયા. હેન્ડલ કઈ રીતે કરવું, મમ્મીનું કરવું, સાસરીનું કરવું કે મારું પોતાનું કરવું, પણ તો બી મા બાપના આશીર્વાદ એટલા સારા છે કે આજ સુધી મારા મોઢા ઉપર કદી મેં દુઃખ આવવા નહીં દીધું, કે કોઈ દિવસ મેં ઉદાસ ચહેરો નહીં રાખ્યો. જ્યારે બી કોઈ બી મળે ને એમ જ કહે કે તારા તો બહુ સુખ છે, તું બહુ નસીબદાર છે, પણ જે દુઃખ છે ને મારું આ જ છે બધું. બસ આટલું જ કહેવું હતું. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.